ઓમ શ્રીહરિતનયાય વિદ્મહે લાછબાઈ પુત્રાય ધીમહિ તન્નો ત્રિકમાચાર્ય પ્રચોદયાત. ઓમ ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યં ધ્યાયંતિ યોગિનઃ કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. વહાલા સાધક બંધુઓ, વહાલા ભક્તજનો અને સનાતન ધર્મના આપ સર્વે ઉપાસકોના અંતઃકરણમાં બિરાજમાન પરમ કૃપાળુ પરમાત્મા શ્રી જગદીશ્વર ઉમાપતિ મહાદેવના ચરણોમાં અનંત કોટી વંદન હો. સૌને હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. સાધક બંધુઓ, સદગુરુ મહારાજના દિવ્ય આશીર્વચન અને પ્રેરણાથી, ભગવાન દેવાધિદેવ મહાદેવના આશીર્વચન અને કૃપાથી પુરાણ તિલકમ એવા શ્રી શિવ મહાપુરાણનું પઠન અને શ્રવણ કરી રહ્યા છે. ત્યારે પાર્વતી ખંડની અંદર દેવી પાર્વતી છે તેની પરીક્ષા લેવાને માટે ભગવાન શિવજી મહારાજ પધારી ચૂક્યા છે. ત્યારે દિવ્ય અધ્યાયની કથાઓનું શ્રવણ કરી ધન્યતાનો અનુભવ કરીએ. 27મા અધ્યાયમાં પ્રવેશ કરીએ કે શિવે પાર્વતીની કરેલી પરીક્ષા. ભગવાન શિવ છે એ વૃદ્ધ બ્રાહ્મણના સ્વરૂપમાં આવે છે અને દેવી પાર્વતીની પાસે આવી અને કહે છે કે હે દેવી, આપ આ નિર્જન વનમાં શા માટે તપ કરવાને માટે પધારેલા છો? ત્યારે તેમની સખી છે એ ભગવાન શિવને સઘળું વૃતાંત કહે છે, પણ ભગવાન શિવ છે એ સત્યને સ્વીકાર કરવા રાજી નથી. ત્યારે દેવી પાર્વતી કહે છે કે હે જટાધારી, હે શ્રેષ્ઠ બ્રાહ્મણ, આપ મારું વૃતાંત સાંભળો. તમને મારી સખીએ હમણાં જે કહ્યું છે તે ખરેખર સનાતન સત્ય કહ્યું છે, એમાં કોઈ જ કપટ કહ્યું નથી.
કર્મથી હું સત્ય કહું છું, અસત્ય કહેતી જ નથી. મેં શંકરને પતિ સ્વરૂપે વરી લીધા છે. મનોમન હું એમને પતિ માની ચૂકી છું અને એમને પ્રાપ્ત કરવાને માટે જ હું આ કઠોર તપ કરી રહી છું. બ્રાહ્મણ કહે છે કે આટલા વખત સુધી મારી ઈચ્છા મોટી હતી કે દેવી કઈ વસ્તુ ઈચ્છીને અતિશય મોટું તપ કરી રહ્યા છે, પરંતુ દેવી તમારા પોતાના જ મુખ કમળથી બધું સાંભળી હવે હું મારા સ્થાને જતો રહું છું. તમે જેમ ઈચ્છતા હો તેમ હવે તમે તપ કરો, મને કોઈ જ વાંધો નથી. હું તો તમારા સ્વમુખેથી આપનું વૃતાંત સાંભળવાની ઈચ્છા કરી રહ્યો હતો. તમે જેમ ઈચ્છતા હોય તેમ ભલે કર્યા કરો. તમે મને જો ન કહો તો મિત્રતા નિષ્ફળ થાય. એ જ રીતે મારે પણ સુખથી કહેવું જોઈએ કે જેવું કાર્ય છે તેવું જ ભાવિ છે. જેવું કર્મ કરીએ છીએ તેવું જ ભવિષ્ય છે એ સુનિશ્ચિત થતું હોય છે. પાર્વતીજી કહે છે કે હે શ્રેષ્ઠ બ્રાહ્મણ, આપ સિદ્ધને જવાની ઉતાવળ કરી રહ્યા છો. ઊભા રહો, જે હિત હોય તે મને કહેતા જાઓ. ત્યારે બ્રાહ્મણ કહે છે કે હે દેવી, તમને જો સાંભળવાનું મન છે અને ભક્તિથી જો તમે મને ઊભો રાખો છો તો હું બધું સાચું જ કહીશ. આપ સાંભળવાની પૂર્ણ રીતે તૈયારી રાખો, તમારું કલ્યાણ થાય. હું મહાદેવને સર્વ રીતે જાણું છું અને ગુરુના ધર્મ પ્રમાણે હું સાચું જ કહું છું. હવે ભગવાન શિવ છે બ્રાહ્મણ સ્વરૂપે આવ્યા છે અને પોતે જ શિવનું વૃતાંત કહેવાને માટે જઈ રહ્યા છે. માટે આપ સાવધાન થઈ સાંભળો. પોઠિયાની ધજાવાળા મહાદેવ ભસ્મથી ખરડાયેલા છે, જટાધારી છે, વાઘના ચામડાનું વસ્ત્ર પહેરનાર અને હાથીના ચામડાથી વીંટળાયેલા રહે છે. તે મુંડમાલાને ધારણ કરનારા છે. આખા શરીર પર સર્પોનો સમૂહ છે, તેમને વીંટળાયેલો રહે છે. તે બેડોળ આંખોવાળા છે, અતિશય રૌદ્ર સ્વરૂપ છે, એટલે કે ડરાવણા છે, બિહામણા છે. તેમનો જન્મ અસ્પષ્ટ છે, નિરંતર ઘરના ભોગોથી રહિત છે. તેને સાંસારિક માયાઓનો સહેજ પણ લોભ કે મોહ થતો નથી. એ સાંસારિક કર્મોથી પર રહેનારા છે, 10 ભુજાઓવાળા છે અને કાયમ ભૂત પ્રેતોની સાથે રહે છે. હે દેવી, તમે કયા કારણે તેમને પતિ તરીકે પ્રાપ્ત કરવાની ઈચ્છા કરી રહ્યા છો? આમાંથી ભગવાન શિવમાં એક પણ સાંસારિક લક્ષણ જણાતું નથી, તો આપ શા માટે છે ભગવાન શિવને પતિ તરીકે પ્રાપ્ત કરવાની ઈચ્છા સેવી રહ્યા છો? તેનો વિચાર કરી હવે તમે મને કહો કે તમારું જ્ઞાન ક્યાં ગયું? મેં પહેલાં જ સાંભળ્યું છે કે તેમનું વ્રત ભયંકર છે. તે સાંભળવા તમને જો ઈચ્છા છે તો હું હમણાં જ કહું છું, તે તમે સાંભળો. દક્ષની ઉત્તમ પુત્રી સતી દેવયોગે પહેલાં શંકરને પત્ની તરીકે વર્યા હતા.
તેમનો ઉત્તમ ભોગ વૈભવ તમે સાંભળ્યો જ છે ને. સતી ખોપરીઓની પહેનારની પત્ની થઈ એ કારણે પિતા દક્ષે છે તેમનો ત્યાગ કર્યો છે કે મારો જમાઈ આવો તો કેવો હોઈ શકે, એમ તેમનું અપમાન કરી તેમને યજ્ઞમાં બોલાવતા નથી. શંકરને યજ્ઞમાં ભાગ આપવો છોડી દીધો. એ જ કારણે સતીએ પોતાના અપમાનથી અતિશય કોપાકુળ થઈ પોતાના પ્રાણનો ત્યાગ કર્યો હતો. હે દેવી, આપ આ કથાથી સુવિદિત જ હશો. તમે સ્ત્રીઓમાં રત્ન જેવા છો અને તમારા પિતા બધા પર્વતોના રાજા જેવા છે. ઉગ્ર તપ કરી તમે એવા પતિને કેમ ઈચ્છો છો? કારણ કે જેમને સંસારની કોઈ જ માયા પ્રત્યે મોહ નથી, સંસારના કોઈ કર્મો કરવામાં તે રાજી નથી, એમને પતિ તરીકે મેળવી આપ શું સિદ્ધ કરવા ઈચ્છો છો? આવું વૃદ્ધ બ્રાહ્મણ સ્વરૂપે આવેલા ભગવાન શિવ છે દેવી સતી એટલે કે પાર્વતીને સમજાવી રહ્યા છે. સૂર્યનું તેજ છોડી દઈ પતંગિયાની કાંતિને તમે ઈચ્છો છો અને ચિનાઈ વસ્ત્રોનો ત્યાગ કરી અહીં ચામડાના કપડાં ઈચ્છો છો. હે દેવોના ઈશ્વરી, ઘરમાં રહેવું છોડી દઈ આપ નિર્જન જંગલમાં તપ કરવાની, નિર્જન જંગલમાં રહેવાની ઈચ્છા સેવી રહ્યા છો. ઇન્દ્રાદિ લોકપાલોને છોડી તમે શિવને વરવા તૈયાર થયા છો. એ લોકમાં કંઈ સારું કહેવાતું નથી, એ તો હમણાં વિરુદ્ધ જ દેખાય છે. કમળની પાંખડીવાળા જેવા નેત્રવાળા તમે ક્યાં અને બેડોળ આંખોવાળા એ દેવાધિદેવ મહાદેવ શિવ ક્યાં? આમ ભગવાન શિવ છે એ પાર્વતીની વિવિધ રીતે પરીક્ષાઓ લઈ રહ્યા છે, તેમના મનોભાવો જાણી રહ્યા છે. તમે ચંદ્ર જેવા મુખવાળા છો ત્યારે તો પંચાનન પાંચ મુખવાળા કહેવાય છે. તમારા મસ્તક પર દિવ્ય વેણી સાપણની જેમ શોભી રહી છે, ત્યારે ભગવાન શિવ તો જટાજૂટ સાપો છે એને પોતાના મસ્તક પર ધારણ કરી રહ્યા છે. તમે અંગ પર ચંદન લગાડો છો ત્યારે ભગવાન દેવાધિદેવ મહાદેવ છે એ તો રાખનો લેપન કરી રહ્યા છે. માટે હે દેવી, આપ છે શક્ય હોય તો ભગવાન શિવ છે એને પતિ તરીકે પ્રાપ્ત કરવાનું જે આપનું સપનું છે એને પડતું મૂકી દો અને આપ ભગવાન શિવ સિવાય અન્ય કોઈ દેવોને પતિ તરીકે પ્રાપ્ત થાય, આપને મળે એવી કામનાઓનું સેવન કરો. હે દેવી, આપ જે કંઈ પણ ઈચ્છાઓ કરી રહ્યા છો તે ખરેખર મને તો વ્યર્થ લાગી રહી છે. આમ ભગવાન શિવ છે, દેવાધિદેવ મહાદેવ શિવ છે, દેવી પાર્વતી છે, એને વિવિધ પ્રકારે ભગવાન એમના મનોભાવો જાણવાની ઈચ્છા કરી રહ્યા છે, પણ દેવી પાર્વતી છે એ વિચલિત થતા નથી. બ્રહ્માજી કહે છે કે બ્રાહ્મણનું એવું વચન સાંભળી પાર્વતી શિવ નિંદા પરાયણ એ બ્રાહ્મણને ક્રોધ ભરેલા મન સાથે હવે એમની ઉપર કોપાયમાન થયા છે, કોપાયમાન થવા લાગ્યા છે. દેવી પાર્વતી એમને કઠોર વચનો કહેવા લાગે છે.
મેં આટલું જ જાણ્યું છે કે આ કોઈ બીજો જ આવ્યો છે. આપ ખરેખર ભગવાનના શિવના પરમ ભક્ત બ્રાહ્મણ ન હોઈ શકો, કારણ કે બ્રાહ્મણ કદી શિવનો દ્રોહ કરનારો ન હોય, બ્રાહ્મણ કદી શિવની નિંદા કરનારો ન હોય. પણ આપ તો ભગવાન શિવ વિશે નિંદિત વાક્યો બોલી રહ્યા છો. આમ દેવી પાર્વતી છે તેના ઉપર ક્રોધાયમાન થવા લાગે છે. હે બ્રાહ્મણ, બ્રહ્મચારી હોવાથી જ હું તમને જીવતા રાખું છું, નહીતર આપનો અહીંયા જ હું સંહાર કરી નાખત. દેવી પાર્વતી છે ભગવાન શિવ વિશે હવે એક પણ એવા કટુ વચનો સાંભળવાને માટે તૈયાર નથી. બ્રહ્મચારી સ્વરૂપે તમે મને છેતરવાને માટે આવ્યા છો, મારી સાથે છળ કપટ કરી રહ્યા છો. હું શિવના તત્વને બરાબર સારી રીતે જાણું છું, શિવ તત્વને બરાબર સારી રીતે સમજું છું. સૃષ્ટિના આરંભ પહેલાં પણ શિવ હતા, સૃષ્ટિમાં પણ શિવ છે અને જ્યારે પૃથ્વીનો પ્રલય થશે ત્યારે પણ એકમાત્ર તત્વ જે વધશે તે ખરેખર શિવ જ હશે. શિવ સિવાય જગતમાં કંઈ જ નથી. શિવના લીધે જ ઇન્દ્ર છે ઇન્દ્રાસનને પામ્યા છે. નારાયણ બ્રહ્માદિ દેવો છે એને પોતાનો કાર્યભાર મળ્યો છે, ભગવાન શિવના લીધે જ મળેલો છે. સાત જન્મનો જે દરિદ્ર હોય તે પણ જો શંકરને સેવે તો તેમની સેવાથી લોકમાં અવિનાશી લક્ષ્મી તેની દાસી થઈ જાય છે. આવા ભગવાન દેવાધિદેવ છે તો દયાળુ છે, અને આપ કહો છો કે એમનું કોઈ સામર્થ્ય નથી કે મારી સામે ટકી શકે. હે બ્રાહ્મણ દેવતા, આપ ભગવાન શિવની નિંદા ન કરો, હું આપના કટુવચનો સાંભળી શકતી નથી. જેમની આગળ આઠે સિદ્ધિઓ કાયમ તેને રાજી રાખવા નીચું મોઢું કરી અને નાચ્યા કરે છે, એવા પરમ પ્રતાપી મારા મહાદેવ છે. આપ એમના વિશે આવા વાક્યો ન બોલો. હર કોઈ રીતે ભગવાન શિવ છે એ કલ્યાણકારી છે, મંગળકારી છે. તેમના દર્શન માત્રથી બીજાઓ કાળે કાળે પવિત્ર થયા કરે છે. શિવ છે એક સંજ્ઞા માત્ર છે કે જેનું નામ લેતા જ પાપનો નાશ થઈ જાય છે. આમ દેવી પાર્વતી છે ભગવાન શિવ વિશે હવે પોતે બ્રાહ્મણ શ્રેષ્ઠ સ્વરૂપે આવેલા છે, એ શિવને શિવ તત્વ સમજાવી રહ્યા છે. બ્રહ્માજી કહે છે કે એમ કહી તે ગિરિરાજના પુત્રી પાર્વતી બોલતા બંધ થયા અને નિર્વિકાર ચિત્તથી શિવનું ધ્યાન કરવા લાગે છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય એવા શિવ પંચાક્ષર મંત્રમાં માતા પાર્વતી છે લીન થવા લાગ્યા છે. એટલામાં શિવમાં આસક્ત મનોવૃત્તિવાળા શિવનિંદાથી વિમુખ વિરુદ્ધ પાર્વતીએ તરત જ પોતાની સખી વિજયાને કહે છે કે હે સખી, આ બ્રાહ્મણ શ્રેષ્ઠ ફરી મને બોલાવવાનું મન કરી શિવ નિંદા કરશે, માટે આને હર કોઈ પ્રકારે આપણે અટકાવવો જોઈએ કે ફરી પાછો કોઈ શિવ નિંદા ન કરે, ભગવાન શિવ વિશે જેમ તેમ વાક્યો ન બોલે, માટે હર કોઈ સ્વરૂપે આપણે એમને અટકાવવો જોઈએ. અને આવેલ અતિથિ છે બ્રાહ્મણ સ્વરૂપે હોવાથી આપણે એની સાથે બીજું કોઈ કૃત્ય કરી શકતા નથી, કારણ કે એક તો અતિથિ સ્વરૂપે છે અને બીજા પૂજનીય એવા બ્રાહ્મણ સ્વરૂપે છે.
બ્રહ્માજી કહે છે કે હે મુનિવર, એમ કહી પાર્વતી જેટલામાં પગ ઉપાડે છે તેટલામાં જ ભગવાન શિવ છે એ સાક્ષાત બ્રાહ્મણમાંથી ભગવાન શિવ સ્વરૂપે પ્રગટ થઈ જાય છે. જે પ્રકારે શિવાદેવીનું ધ્યાન હતું તેવા જ પ્રકારનું સુંદર સ્વરૂપ પ્રકટ કરી શિવાદેવીને તેનું દર્શન કરાવે છે. ભગવાન શિવ છે એ દેવી પાર્વતીને દર્શન આપે છે. જે સ્વરૂપ પાર્વતી માતાએ ધ્યાનાવસ્થામાં કલ્પિત કર્યું હતું, ચિત્રણ જોયું હતું, તે જ સ્વરૂપે ભગવાન શિવ છે એ તેમને દર્શન આપી રહ્યા છે. શિવ કહે છે કે મને છોડીને તમે ક્યાં જશો? હું પણ તમને છોડી શકું તેમ નથી. હું પ્રસન્ન થયો છું. હે દેવી પાર્વતી, આપ વરદાન માગો. હું તમારા તપથી પ્રસન્ન થયો છું. હું તમારી પરીક્ષા લેવાને માટે આવ્યો હતો. આપને આપી ન શકાય એવું તો કોઈ જ વરદાન નથી. માટે હે નિશ્ચિત થઈ હે દેવી, આપ આપનો મનગમતો વર માગો. આપે આપના તપના પ્રભાવ અને તપના બળ વડે મને વશ કરી લીધો છે. હું આપની ભક્તિને વશ થયો છું. હે પાર્વતી, હે મહેશ્વરી, તમે સદબુદ્ધિથી વિચારો કે તમે મારા સનાતની પત્ની છો. હે દ્રઢ મનવાળા, મેં તમારી અનેક પ્રકારે પરીક્ષા લીધી છે. લોકલીલાને અનુસરતા મારો અપરાધ હે દેવી આપ ક્ષમા કરો, કારણ આપના મનોભાવો જાણવા એ મારી પૂર્ણ રીતે હક અને ફરજ હતી, એ મેં પૂર્ણ રીતે નિભાવી છે. આપને કદાચ શિવ તત્વ વિશે જેમ તેમ બોલ્યો તેથી ખોટું લાગ્યું હશે, માટે હે દેવી પાર્વતી, હું આપની પાસે ક્ષમા માગું છું. ભગવાન શિવ છે પાર્વતી માતાની પાસે ક્ષમાના વચનો ઉદ્ગારે છે. હે પ્રિયા, તમે મારા પત્ની છો અને હું તમારો પતિ છું. બ્રહ્માજી કહે છે કે દેવોના દેવ શંકરે એમ કહ્યું ત્યારે પાર્વતી માતા હર્ષ પામ્યા અને તપના લીધે જે કષ્ટ થયું હતું તે તેમણે છોડી દીધું. હે મુનિશ્રેષ્ઠ, સતીનો બધો પરિશ્રમ નાશ પામ્યો, કારણ કે જ્યારે ફળ મળે ત્યારે પ્રાણીનો પહેલાનો પરિશ્રમ એટલે કે થાક છે એ દૂર થવા લાગે છે. સાધક બંધુઓ, રુદ્ર સંહિતાની અંદર પાર્વતી ખંડમાં ભગવાન શિવ છે, શિવ અને પાર્વતીનું મિલન અને પાર્વતીને ભગવાન શિવ તત્વનું, શિવ સ્વરૂપનું દર્શન નામનો આ દિવ્ય અધ્યાય દેવાદિદેવ મહાદેવ અને દેવી પાર્વતી માતાના ચરણોમાં સમર્પિત કરી આજના અધ્યાયની કથાને વિરામ આપીએ. સાધક બંધુઓ, શિવ તત્વની આ કલ્યાણકારી જ્ઞાન સરવાણી આપના કરકમળો સુધી પહોંચી રહી છે, ત્યારે આપ આગળ વધારવાનું પુણ્ય કાર્ય પણ કરવાનું ચૂકશો નહીં. સૌના અંતઃકરણમાં બિરાજમાન દેવાદિદેવ ભગવાન શિવશક્તિના ચરણોમાં અનંત કોટી વંદન હો. ઓમ શિવાર્પણમસ્તુ. ઓમ શિવાર્પણમસ્તુ. ઓમ શિવાર્પણમસ્તુ. સૌને હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ.